નવસારી અને દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત કેન્સર સર્જન ડૉક્ટર હરીશ વર્મા હવે નવસારીમાં. સ્થળ ડીએન મહેતા હોસ્પિટલ, લુન્સીકુઈ, નવસારી. વલસાડમાં નદીઓના વહેણમાં પશુઓ તણાયા, જીવના જોખમે પશુઓને બચાવ્યા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં મુશળધાર વરસાદને કારણે તમામ નદીઓ ગાંડી તૂર થઈ અને વહી રહી છે. નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે, ત્યારે વલસાડના કપરાડા વાંકી નદીના કોઝવે ઉપર દિલધડક દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં દહીંખેડ ગામ નજીક વાંકી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ હોવા છતાં પણ લોકો જીવના જોખમમાં મૂકીને નદી પસાર કરતા જોવા મળ્યા હતા. જો કે ચોંકાવનારી વાત એ હતી કે લોકો તેમની સાથે તેમના પશુઓને પણ આવી જ રીતે જોખમી રીતે નદી પસાર કરાવી રહ્યા હતા. ત્યારે નદીના ધસમસતા પ્રવાહમાં કોઝવે પરથી પસાર થઈ રહેલું એક નાનું વાછરડું અને એક બકરી પાણીમાં તણાયા હતા. આ દ્રશ્યો જોઈ અને પશુપાલકોએ પોતાના જીવને પણ જોખમમાં મૂકી નદીના ધસમસતા પ્રવાહમાંથી બહાર નીકળવા માટે મરણિયા પ્રયાસ કરી રહેલા એક વાછરડાને બચાવ્યું હતું. જો કે નદીના પ્રવાહમાં એક બકરી પણ તણાઈ રહી હોવાથી એક ખેડૂત જાતે નદીના કિનારે દોડી અને નદીના પૂરમાં તણાઈ રહેલી આ બકરીને પણ ખેંચી અને બહાર કાઢી હતી. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં અનેક જગ્યાએ લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા હતા. તેમ છતાં લોકો જીવને પણ જોખમમાં મૂકી અને આવી રીતે નદી નાળાઓ પસાર કરતા જોવા મળ્યા હતા અને ક્યારેક આવી દુઃખદ ઘટનાઓ પણ બને છે. સદનસીબે આ વખતે નદીમાં તણાઈ રહેલી બકરી અને વાછરડાને લોકોએ બચાવવામાં પશુપાલકને સફળતા મળી હતી. જો કે તેમ છતાં નદી નાળાઓ પરથી વહેતા નાના પુલ અને કોઝવે પરથી વહેતા પાણીમાંથી પસાર થવું જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે તંત્ર દ્વારા પણ લોકોને નદી નાળાથી દૂર રહેવાના સૂચનો કરવામાં આવ્યા છે. જેમાં કપરાડાની વાંકી નદીના કોઝવે પર બનેલી આ ઘટનાના ચોંકાવનારા દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા હતા.